છોટાઉદેપુર નગરની સમસ્યાના નિવારણ માટે હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો. નગરની પ્રજાને પડતી કોઈપણ જાતની તકલીફ અને સમસ્યા બાબતે હેલ્પલાઇન નંબર ઉપર સંપર્ક કરી ફરિયાદ કરી શકાશે. છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા નગરજનોની સુવિધા માટે આજરોજ સંસદ સભ્ય જસુભાઈ રાઠવા તથા ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના હસ્તે હેલ્પલાઇન નંબર ઉપરની શરૂઆત કરવામાં આવી છે. છોટાઉદેપુર નગરપાલિકાનો હેલ્પલાઇન નંબર 94266 56222 છે. આ નંબર ઉપર છોટાઉદેપુર નગરના કોઈ પણ નાગરિક ફોન કરીને પોતાના ઘરની આસપાસ કે પોતાના વિસ્તારમાં કોઈ પણ મુશ્કેલી હોય તો ફરિયાદ નોંધાવી શકશે. આ નંબર ઉપર સફાઈ, પાણી, લાઇટ કે અન્ય કોઈપણ નગરપાલિકાને લગતી બાબતની ફરિયાદ નોંધાવી શકાશે. છોટાઉદેપુર નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ અલ્પાબેન સૌરભભાઈ શાહના હેલ્પલાઇન નંબર શરૂ કરવાના સૂચનને નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોલી તથા ઉપપ્રમુખ પરવેશભાઈ મકરાણી સહિત તમામ ચેરમેનો અને નગરપાલિકાના સભ્યોની સંમતિ આપીને આજરોજ માનનીય સંસદ સભ્ય તથા માનનીય ધારાસભ્યના હસ્તે છોટાઉદેપુર નગરજનોની સુખાકારી માટે હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવ્યો છે. આ નંબર ઉપર છોટાઉદેપુર નગરના નાગરિકો પોતાના વિસ્તારની તકલીફોના ફોટા પાડીને વોટ્સએપ પણ કરી શકશે. અને અત્રે ઉલ્લેખનીય છે કે હાલના કારોબારી અધ્યક્ષ અલ્પાબેન શાહ જ્યારે નગરપાલિકાના પ્રમુખ હતા ત્યારે પણ નગરજનોની સુખાકારી માટે એક હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવ્યો હતો. છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા ચાલુ કરવામાં આવેલા હેલ્પલાઇન નંબર અંગે નગરપાલિકાના પ્રમુખ તથા ઉપપ્રમુખને જણાવ્યું હતું કે આ હેલ્પલાઇન નંબરથી છોટાઉદેપુર નગરમાં વસતા તમામ નગરજનોએ નગરપાલિકાના ધક્કા ખાવા પડે નહીં અને નગરપાલિકા જે નાગરિકો આ હેલ્પલાઇન નંબર ઉપર કમ્પ્લેન કરશે તો એનું એવું કામ પત્યા પછી નગરપાલિકા દ્વારા બાકી પડતા વેરા અંગે પણ જણાવવામાં આવશે, જેથી નાગરિકોને સુવિધા મળવાની સાથે સાથે નગરપાલિકાના વેરાની વસૂલાત પણ થઈ શકશે.